સ્વાગત છે તમારું મારી ચેનલ Aaradhya Educationમાં. પૃથ્વી પર આપણી આસપાસ ઘણા બધા પ્રકારના પ્રાણીઓ જોવા મળે છે. મુખ્યત્વે આમાં સરીસૃપ, સસ્તન, પક્ષીઓ અને નાના જીવજંતુઓનો સમાવેશ થાય છે. આ પ્રાણીઓની વિવિધતા અને કેટલીક વિશેષતાના આધારે પ્રાણીઓના પ્રકારો વિશે માહિતી મેળવીશું, જેમાં રહેઠાણના આધારે પ્રાણીઓના પ્રકાર વિશે માહિતી મેળવીએ. નંબર 1, જંગલમાં રહેતા પ્રાણીઓ, જેમાં વાઘ, સિંહ, ઝીબ્રા, ગેંડો, જીરાફ, હરણ, સસલું, રીંછ, હાથી વગેરે પ્રાણીઓનો સમાવેશ થાય છે. નંબર 2, પાણીમાં રહેતા પ્રાણીઓ એટલે કે જળચર પ્રાણીઓ, જેમાં માછલી, કરચલા, ઓક્ટોપસ, મગર, જેલીફિશ, વેલ, દેડકો વગેરેનો સમાવેશ કરી શકાય. નંબર 3, ગામમાં જોવા મળતા પ્રાણીઓ એટલે કે પાલતુ પ્રાણીઓ. ગામમાં ગાય, ભેંસ, ઊંટ, બકરી, ઘેટું, કૂતરું, બિલાડી વગેરે પ્રાણીઓ જોવા મળે છે. નંબર 4, દરમાં રહેતા પ્રાણીઓ. સાપ, ઉંદર, છછુંદર, કીડી, નોળિયો વગેરે પ્રાણીઓ દરમાં રહે છે. નંબર 5, આકાશમાં ઉડતા પ્રાણીઓ એટલે કે પક્ષીઓ. ચકલી, પોપટ, કાગડો, સમડી, ગીધ, ગરુડ, બુલબુલ, કોયલ, મોર વગેરે આકાશમાં ઉડનારા પક્ષીઓ છે. પગના આધારે પ્રાણીઓના વિવિધ પ્રકારો વિશે જાણીએ. બે પગવાળા પ્રાણીઓ. મનુષ્ય ઉપરાંત કાગડો, મોર, ચકલી, કાબર, બાજ, શાહમૃગ વગેરે તમામ પક્ષીઓનો સમાવેશ બે પગવાળા પ્રાણીઓમાં થાય છે. 2, ચાર પગવાળા પ્રાણીઓ. ગાય, ભેંસ, હાથી, વાઘ, ઊંટ, હરણ, ઉંદર, ગરોળી, ગેંડો વગેરે ચાર પગવાળા પ્રાણીઓ છે. 3, છ પગવાળા પ્રાણીઓ. માખી, મચ્છર, વંદો, પતંગિયું વગેરે નાના જીવજંતુઓ છ પગ ધરાવે છે. 4, આઠ પગવાળા પ્રાણીઓ. વીંછી અને કરોળિયો 8 પગ ધરાવે છે.
5. વધારે પગ ધરાવતા પ્રાણીઓ. કાનખજૂરો, જમેલ વગેરે પ્રાણીઓને ઘણા પગ હોય છે. 6. પગ વગરના પ્રાણીઓ. સાપ, અજગર, અળસિયું, અમીબા વગેરે પ્રાણીઓને પગ હોતા નથી. ખોરાકની વિવિધતાના આધારે પ્રાણીઓના પ્રકાર. 1. શાકાહારી પ્રાણીઓ કે તૃણાહારી પ્રાણીઓ. હરણ, સસલું, ગાય, ભેંસ, ઊંટ, બકરી વગેરે તૃણાહારી પ્રાણીઓ છે. 2. માંસાહારી પ્રાણીઓ. વાઘ, સિંહ, શિયાળ, દેડકો, ગરોળી, મગર, બગલો વગેરે માંસાહારી પ્રાણીઓ છે. 3. મિશ્રાહારી પ્રાણીઓ. મનુષ્ય, રીંછ, બિલાડી, કૂતરો વગેરેનો શાકાહારી અને માંસાહારી બંનેમાં સમાવેશ થાય છે. કેટલીક અન્ય વિશેષતાના આધારે પ્રાણીઓના પ્રકાર. 1. કાનવાળા પ્રાણીઓ. હરણ, ગાય, ભેંસ, મનુષ્ય, હાથી, સિંહ, ઉંદર વગેરે કાનવાળા પ્રાણીઓ છે. 2. કાન વગરના પ્રાણીઓ. ચકલી, પોપટ, ગરુડ જેવા પક્ષીઓ, સાપ, મગર, ગરોળી જેવા સરીસૃપ પ્રાણીઓ, કાચબો, માછલી, દેડકો જેવા જળચર પ્રાણીઓ કાન વગરના પ્રાણીઓ છે. 3. હોઠથી પાણી પીતા પ્રાણીઓ. સસલું, ઉંદર, ગાય, ભેંસ, ઊંટ, વાંદરો વગેરે હોઠથી પાણી પીએ છે. 4. જીભથી પાણી પીતા પ્રાણીઓ. વાઘ, સિંહ, કૂતરો, બિલાડી, દીપડો વગેરે જીભથી પાણી પીવે છે. પ્રાણીઓના આવા પ્રકારો વિશે જાણવાની મજા આવીને? આવા જ શૈક્ષણિક વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ છીએ આવતા વિડીયોમાં. ત્યાં સુધી ભણતા રહો અને આગળ વધતા રહો. જય હિન્દ, જય ભારત.